તો ચાલો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા કાંઠાળી મેલડીના દર્શન કરવા અને આપણે જઈશું કાંઠાળી મેલડીના દર્શન કરવા મિત્રો. તો આપણે અંદર પ્રવેશ થઈ રહ્યા છીએ મિત્રો, મા કાંઠાળી મેલડીના દર્શન કરવા. તો ચાલો હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તો મંદિરની નજીક આવી ગયા છીએ આપણે અને મંદિર આવી ગયું છે હાવ નજીક. તો આપણે જઈશું માતાના મંદિરે અને માતાના દર્શન કરશું મિત્રો. ચાલો ગાડી રાખો સાઈડમાં અહીંયા અને આપણે આ ગેટ છે અને ગેટથી અંદર જઈશું. આવી ગયું છે માતાનું મંદિર ભાઈ. તો માતાના મંદિરે દર્શન કરીશું. હું તમને દર્શન કરાવીશ મિત્રો. તો દર્શન કરવાનું ચૂકતા નહીં મિત્રો. આ છે કાંઠાળી મેલડી, સોનગઢ પાસે આવેલ એકલિયા મહાદેવના ડુંગરની અંદર જે બિરાજમાન છે એવા કે મા કાંઠાળી મેલડી. કાંઠાળી મેલડીનું મંદિર આવી ગયું છે મિત્રો. તો અહીં આપણે દર્શન કરશું. હું તમને દર્શન કરવા લાવ્યો છું મિત્રો. તો દર્શન કરવાનું ચાલો આપણે કાંઠાળી મેલડીના દર્શન કરશું અને હું તમને બધાને દર્શન કરાવીશ. તો આપ જોઈ રહ્યા છો મિત્રો, આ છે માતાનું મંદિર. આજુબાજુનું લોકેશન પણ કેવું સરસ મજાનું છે મિત્રો. તો આપ જોઈ શકો છો. તો સરસ મજાનું આ સામે છે મંદિર, મારી પાછળ દેખાઈ રહ્યું છે. આ આજુબાજુનું સરસ મજાનું લોકેશન છે. તો જોવાનું ચૂકતા નહીં મિત્રો. જો આજુબાજુનું લોકેશન કેવું સરસ મજાનું છે, તો જોઈ શકો છો. અને આપણે કરશું મા મેલડીના દર્શન. તો જોવાનું ચૂકતા નહીં, અમારી સાથે બન્યા રહેજો. હું તમને દરેકે દરેક મસ્ત મજાનું લોકેશન બતાવીશ મિત્રો. જો તો મિત્રો, આપ જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું બાજુમાં તળાવ છે અને કેટલું સરસ મજાનું લોકેશન છે અને નાળિયેરી પણ સરસ મજાની ઊભી છે તળાવના કાંઠે અને કેટલી લાંબી કતાર છે નાળિયેરીની. જો મિત્રો, જોઈ શકો છો. અને તળાવ પણ કેટલું સરસ મજાનું છે. આપણને અહીં ન આવવું હોય તો આવવાનું મન થાય મિત્રો, એવું પણ સરસ મજાનું તળાવ પણ છે. તો આપ જોઈ શકો છો મિત્રો, જો કેટલું સરસ મજાનું લોકેશન છે અને બાજુમાં જ માનું મંદિર છે. સરસ મજાનું માનું મંદિર પણ છે. આપ જોઈ શકો છો મિત્રો. જો જો આ માનું મંદિર પણ છે અને આજુબાજુમાં પણ સરસ મજાનું લોકેશન, ત્યાં જ્યાં જ્યાં સુધી તમને નજર પડે ત્યાં ત્યાં સુધી સરસ મજાનું લોકેશન છે મિત્રો. અને અહીંયા આવો દર્શન કરવા તો જરૂરથી તમને આનંદ મંગલ થશે અને તમારો થકાન પણ ઉતરી જશે, તમારું ટેન્શન પણ દૂર થઈ જશે મિત્રો, અને તમારી મનોકામના પણ પૂરી થશે. એવી ખાસ એટલે ખાસ મારી દિલથી અરજ છે મા મેલડીને, તો જરૂરથી આવજો. આપ જોઈ શકો છો મિત્રો, જો આ છે મા મેલડીનું મંદિર. જો આ કાંઠાવાળી મેલડી છે. જો મિત્રો, આપ જોઈ શકો છો, આજુબાજુનું લોકેશન પણ કેટલું સરસ મજાનું છે, આપ જોઈ શકો છો. જો મિત્રો, જો અહીંયા બેસવાની બાકડા પણ મૂકેલા, સરસ મજાના સુવિધા છે. સરસ મજાની નાના છોકરાઓ માટે હિંડોળા પણ હોય છે. આજુબાજુ સરસ મજાનો બગીચો બનાવ્યો, કેટલું સરસ મજાનું માતાજીનું મંદિર છે. તો જરૂરથી મિત્રો દર્શન કરવા આવજો. જય મા મેલડી.